નમસ્કાર, હું દિવ્યા પંડ્યા, આપ જોઈ રહ્યા છો પ્રામાણિકતા ન્યૂઝ, સત્યની સાથે. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર. વસ્ત્રાપુર વિસ્તારમાં વૃદ્ધની થયેલી હત્યાનો ભેદ ઉકેલી પોલીસે ઘરે મસાજ કરવા આવતા દંપતીની કરી ધરપકડ. ઉત્તરાયણના બે દિવસ દરમિયાન શહેરમાં દોરી વાગવાના તેમજ ધાબા પરથી પડી જવાના એકસો છ થી વધુ કેસ નોંધાયા. નારોલ વિસાલા બ્રિજ પર એક્ટિવા પર જઈ રહેલી યુવતીને અજાણ્યા વાહને ટક્કર મારતા યુવતીનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું. પેલેડિયમ મોલ પાસે રાત્રિના સમયે ખુલ્લી તલવારો સાથે ફિલ્મી ઢબે આતંક મચાવનારા તત્વોને પોલીસે દબોચી લીધા. સાબરમતી રેલવે સ્ટેશન અસામાજિક તત્વોનો અડ્ડો બન્યું. પાર્કિંગમાં રેલવે એન્જિનના નીચેના ભાગે દારૂની બોટલો મળી. રાજ્યમાં ડીજીપી વિકાસ સહાયે દરેક પોલીસ સ્ટેશનમાં એક નવી પહેલ સાથે સાંત્વના કેન્દ્ર શરૂ કરવાનો નિર્ણય લીધો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે વડનગર ખાતે પ્રેરણા સંકુલ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કર્યું. વડોદરા શહેરના જેતલપુર બ્રિજ પાસે પાદરાના ડેપ્યુટી મામલતદારે દારૂ પીધેલી હાલતમાં અકસ્માત કર્યો. ભારતીય સેનાએ બુધવારે મહારાષ્ટ્રના પુણેમાં આવેલા સેન્ટર પરેડ ગ્રાઉન્ડ ખાતે સિત્યોતેરમાં આર્મી ડેની ઉજવણી કરી. બોલિવૂડ એક્ટર સૈફ અલી ખાન પર મુંબઈના ખાર સ્થિત તેમના નિવાસસ્થાને છરી વડે હુમલો કરવામાં આવ્યો.